પોરબંદરમાં સોરઠિયા પ્રજાપતિ સમાજના વૃદ્ધે રામ મંદિરને 51,000 રૂપિયાનું અનુદાન આપ્યું હતું. ત્યારબાદ હવે આ વૃદ્ધે પોતાના સમાજમાં શૈક્ષણિક હેતુ માટે 2,11,000નું અનુદાન આપ્યું છે, ત્યારે તેની દિલેરીને જ્ઞાતિજનોએ બિરદાવી છે. પોરબંદરના સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળના પ્રમુખ વિજયભાઈ ગોહિલે આ મામલે જણાવ્યું હતું કે પ્રજાપતિ નાનજીભાઈ જાદવજીભાઈ ચાવડા મિસ્ત્રી નામના 80 વર્ષીય વૃદ્ધ લીમડા ચોક શારદા મંદિર પાસે જૂની ઓડીમાં રહે છે અને પરિવારમાં આધારભૂત લોકોના અવસાન પછી એકલવાયુ જીવન જીવે છે. દિવસ દરમિયાન કેદારેશ્વર મંદિર બહાર બેસે છે અને લોકો ભિક્ષુક તરીકે નહીં પરંતુ રાજી ખુશીથી આર્થિક સહયોગ પણ આપે છે. મંદિરની બહાર બેસીને જે આર્થિક સહયોગ મળે તેમાંથી તાજેતરમાં રામ મંદિરમાં રૂપિયા 51,000નું દાન કર્યું છે. ત્યારબાદ તેઓએ સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળને શૈક્ષણિક હેતુ માટે 2.11 લાખનું દાન આપી અને સમાજને ભામાશાના દર્શન કરાવ્યા છે. વિદ્યોતેજક મંડળે અગાઉ નાનજીભાઈને સંસ્થામાં રહેવા જગ્યા આપી હતી, પરંતુ ત્યાં રોકાયા વગર તેઓએ કેદારેશ્વર મંદિરે નિત્યક્રમ જાળવી રાખ્યો હતો. વિદ્યોતેજક મંડળે ભાગ્યશાળી ભામાશા નાનજીભાઈની હયાતીની જિંદગી સુધી સાચવવાની જવાબદારી લીધી છે અને તેના દાનની તકતી લગાવશે તેમ પણ વિજયભાઈએ જણાવ્યું હતું. સંસ્થા સાથે નાનજીભાઈનું સન્માન કરાયું હતું અને સંસ્થાના અગ્રણીઓએ નાનજીભાઈની દિલેરીને બિરદાવી હતી. તેઓએ એવું પણ જણાવ્યું હતું કે નાનજીભાઈની તમામ જવાબદારી તેઓની સંસ્થાએ લીધી છે અને તેઓએ સંસ્થાને જે ડોનેશન આપેલ છે.
શ્રી સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળના મંત્રી તેમજ ટ્રસ્ટી પ્રમોદભાઈ શિંગડિયા. શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજના નાનજીભાઈ જાદવજીભાઈ ચાવડા કે તેણે આવી રીતે એક ઉમદા ઉદાહરણ જે છે તે પૂરું પાડેલું છે. પોતાની જે કંઈ મરણમૂડી હતી તે મરણમૂડીમાંથી અમારી સંસ્થાને શૈક્ષણિક કાર્ય હેતુ 2,11,000 રૂપિયાનું માતબાર દાન જે છે તે તેઓએ અર્પણ કરેલું છે. એકલવાયુ જીવન જીવતા હોય, પરિવારમાં આગળ પાછળ કોઈ હોય નહીં અને જે કંઈ મરણમૂડી ભેગી થયેલી છે તેમાંથી તેણે આ દાન અર્પણ કરેલ છે. આ બાપાને સંસ્થા તરફથી રાશન સહાય કીટ અમે વિતરણ કરતા હતા ઘણા સમયથી અને છેલ્લે દિવાળી દરમિયાન અમારા કારોબારી સભ્ય ભાવિનભાઈ લાડવા જે છે તે રાશન સહાય કીટ અર્પણ કરવા માટે ગયા ત્યારે તેમણે રાશન સહાય કીટનો અસ્વીકાર કર્યો કે હું એકલો છું, રસોઈ બનાવી શકતો નથી અને હાથે રસોઈ બનાવીને જમતો નથી, હું બહારથી આવી રીતે ટિફિન મંગાવીને જમી લઉં છું. ત્યારે રાશન સહાય કીટ જે છે તે લેવાનો ઇનકાર કર્યો અને મારે સમાજને હવે કંઈક આપવું છે આવી ઉમદા ભાવનાથી એનું જીવન ધન્ય બને, એનું જીવન પુણ્યશાળી બને એ હેતુથી એણે સંસ્થાનું ઋણ અદા કરવા માટે શ્રી સોરઠિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળને 2,11,000નું દાન આપેલું છે. એટલું જ નહીં, શ્રી રામ મંદિર આપણું પોરબંદરમાં આવેલું છે, તો શ્રી રામ મંદિરમાં નિયમિતપણે સવાર સાંજે તે દર્શન કરવા જાય છે. તો એ રામ મંદિરની અંદર પોતે આવી રીતે એક થેલી લઈને જાય છે અને ત્યાંના ટ્રસ્ટીગણને એ પૈસાની થેલી અર્પણ કરે છે અને એ જે થેલી અર્પણ કરતા તેમાંથી 51,000 રૂપિયા નીકળે છે. તો 51,000 રૂપિયા શ્રી નાનજી બાપાએ શ્રી રામ મંદિરને પણ અર્પણ કરેલા હોય. આમ શ્રી રામના અનન્ય ભક્ત અને અમારા પ્રજાપતિ સમાજના હોય અને સમાજ પ્રત્યેનું ઋણ અદા કરવા માટે 2,11,000નું ડોનેશન જે છે તે અમારી સંસ્થાને પ્રાપ્ત થયેલું છે. આ તબક્કે અમે નાનજી બાપા જે છે તેને આવી રીતે ભગવાન શતાયુ અર્પે અને સમાજને પણ એક ઉમદા ઉદાહરણ જાય તેવા હેતુથી અમે તેમનો આભાર પણ વ્યક્ત કર્યો છે અને આજે અમે સંસ્થામાં તેનું સન્માન પણ કરેલું છે.
આ કાર્યની તમામ જવાબદારી કાર્યકર્તા તરીકે ભાવિનભાઈ હેમરાજભાઈ લાડવા દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.